મિત્રો, મુકેશ અંબાણીએ પોતાના લાડકવાયા દીકરા અનંત અને રાધિકાના આ પ્રી વેડિંગ ફંક્શનમાં કોઈ જ કસર બાકી નથી રાખી. દોસ્તો, ગુજરાતના જામનગર ખાતે મહાઆરતી સાથે સંપન્ન થયો મહાકાર્યક્રમ. મિત્રો, ત્રણ દિવસનો આ પ્રી વેડિંગ ફંક્શન ગઈ તારીખ ત્રણ માર્ચના રોજ પૂરું થયું હતું અને હવે મહેમાનો પોતપોતાના ઘરે પાછા ફરી રહ્યા છે. પણ આટલા દિવસ સુધી સેલિબ્રેશનની જે ઝલક જોઈ આનંદ માણ્યો તે હંમેશને માટે યાદ રહેશે. એને જામનગર વાસીઓ ક્યારેય ભૂલી નહીં શકે. આ કાર્યક્રમમાં ટેકનો વર્લ્ડના નિર્માતાઓથી લઈને ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ સહિત બોલિવૂડ અને હોલિવૂડના સેલિબ્રિટીઓએ પણ હાજરી આપી હતી. મુકેશ અંબાણીએ પોતાના દીકરાના ફંક્શનમાં દિલ ખોલીને ખર્ચ કર્યો હતો, જ્યાં મિત્રો પાણીની જેમ ખર્ચ કર્યો હતો. મિત્રો, તમે પણ જાણવા માંગો છો ને કે આ ફંક્શનમાં કુલ કેટલા રૂપિયા અંબાણી પરિવારે વાપર્યા છે? અને તમને જાણીને નવાઈ લાગશે કે મુકેશ અંબાણીએ કોને કેટલા રૂપિયા આપ્યા છે. તો ધ્યાનથી આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. શરૂઆત કરીએ તે પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ the D A મોટિવેશનને એકવાર સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. વધારે સમય ન લેતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. મિત્રો, એક અંદાજ પ્રમાણે ત્રણ દિવસના ફંક્શન માટે લગભગ એક હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. આ આંકડો સાંભળીને કદાચ આપણી આંખ પહોળી થઈ જશે, પરંતુ મુકેશ અંબાણી માટે આ રકમ કંઈ જ નથી. રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીની નેટવર્થ આશરે એકસો તેર મિલિયન ડોલર છે. એક રિપોર્ટ કરવામાં આવેલા દાવા અનુસાર રિહાનાને એક પરફોર્મન્સ માટે તેને સિત્તેર કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા અને આ સિવાય અંબાણી પરિવારે ફંક્શનમાં આવેલા મહેમાનોને સૌથી મોટી રિટર્ન ગિફ્ટ આપી હતી. અને જે મળેલી માહિતી અનુસાર મહેમાનોને રિટર્ન ગિફ્ટમાં બાંધણીનો દુપટ્ટો, જામનગરની ફેમસ કચોરી સહિતની અન્ય વસ્તુઓ આપી હતી. મિત્રો, અનંત અને રાધિકાના પ્રીવેડિંગમાં દેશ વિદેશથી વીઆઈપી અને અન્ય મહેમાનો પણ આવ્યા હતા. મળેલી માહિતી પ્રમાણે ત્રણ દિવસમાં જ જામનગર એરપોર્ટ પર ત્રણસો પચાસ પ્લેનની મૂવમેન્ટ જોવા મળી હતી. જોકે આ પહેલા જામનગર એરપોર્ટ પર આખા વર્ષ દરમિયાન રહેતી હતી. ત્યારે એમ કહી શકાય કે અદાણીથી લઈને ટાટા બિરલા પણ અનંત અને રાધિકાને આશીર્વાદ આપવા માટે આ સ્થળ પર પહોંચ્યા હતા. શાહરૂખ ખાન તેમની પત્ની ગૌરી સાથે આ લગ્નમાં પહોંચ્યા હતા. લગ્નમાં શાહરૂખ ખાને ગૌરીએ નીતા અંબાણી સાથે ડાન્સ પણ કર્યો હતો અને એમ કહેવાય કે એનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ પણ થયો હતો. આમ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ફંક્શનમાં અનેક પ્રતિભાઓ એમ કહેવાય કે આવી અને એમના પરફોર્મન્સ થકી આ કાર્યક્રમને વિશેષ બનાવ્યો હતો. અને આ કાર્યક્રમને વિશેષ બનાવવામાં જેમાં અનેક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. એમાં પછી રિહાનાનો ડાન્સનો વિડીયો હોય, એમના લગેજનો વિડીયો હોય, આવા અનેક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. ત્યારે બોલિવૂડના ઘણા મોટા મોટા સેલિબ્રિટીઓ ડાન્સ કરતા જોવા મળ્યા હતા. કેટલાક સેલિબ્રિટીઓએ તો સ્ટેજ પર ચડીને ખૂબ જ ધૂમ મચાવી દીધી હતી. મુકેશ અંબાણી પોતે અને તેમની પત્ની નીતા અંબાણી એમના પુત્રના ફંક્શનમાં ડાન્સ કરતા જોવા મળ્યા હતા. અને મિત્રો, કહેવાય છે કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ફંક્શનમાં હજાર કરોડ રૂપિયા કરતાં પણ વધારે ખર્ચ કરવામાં આવ્યો હતો.
આ હતી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ફંક્શનની તમામ ખર્ચાઓની માહિતી. જેવી રીતે આપણે જાણીએ છીએ કે જામનગરમાં ગત તારીખ એકથી ત્રણ માર્ચના રોજ રિલાયન્સ કંપનીના ચેરમેન અને દેશના સૌથી અમીર વ્યક્તિ એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશ વિદેશમાંથી અનેક સેલેબ્સ અને મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ આવ્યા હતા. આ વેડિંગ કાર્યક્રમ ત્રણ દિવસ માટે આયોજિત થયો હતો અને આ કાર્યક્રમમાં સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય આ કાર્યક્રમમાં અનેક પ્રોગ્રામનું આયોજન હતું, જેમાં દરેક સેલિબ્રિટીઓ એ ગુજરાતી ગીતોમાં સાંભળીને આનંદિત થયા હતા. જેમાં ગુજરાતના જાણીતા એવા કલાકાર મિત્રોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ કલાકારોએ એમની કલા થકી આ સમગ્ર કાર્યક્રમને ખૂબ દીપાવ્યો હતો. જેમાં આજે અમે તમને જણાવીશું કે ગુજરાતના જાણીતા સિંગર એટલે કે અલ્પાબેન પટેલને પણ આ કાર્યક્રમમાં સંગીત સંધ્યા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં અલ્પાબેન પટેલે એમની વાણી થકી અનેક લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. એમની વાણીથી અનેક લોકો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે મુકેશ અંબાણીએ આ માટે અલ્પાબેન પટેલને કેટલા રૂપિયા આપ્યા હતા. આ સાથે શું તમને ખબર છે કે અલ્પાબેને એવું તો કયું ગીત ગાયું કે જેનાથી મુકેશભાઈ અંબાણી દંગ થઈ ગયા અને અલ્પાબેન પટેલ પર પચાસ લાખ રૂપિયાની ભેટ આપી દીધી? આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ત્યારે એટલા માટે જ અમે આ વિડીયો બનાવ્યો છે, માટે એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. અને જો પહેલી વખત ચેનલ ઉપર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The D A મોટિવેશનને subscribe પણ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા આવા જ નવા રસપ્રદ વિડીયો આપના સુધી પહોંચતા રહે સૌથી પહેલા. ચાલો વિડીયોમાં એક લાઇક કરી દેજો. વધારે સમય ન લેતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે જામનગરમાં આ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીત સંધ્યાના કાર્યક્રમમાં અનેક કલાકારોએ હાજરી આપી હતી. જે એમ કહેવાય કે અલ્પા પટેલને પણ આ કાર્યક્રમમાં પોતાના પરફોર્મન્સને રજૂ કરવામાં મોકો મળ્યો હતો અને એ બદલ મુકેશ અંબાણીએ પચાસ લાખ રૂપિયામાં એમને ભેટમાં આપ્યા હતા. આ મુકેશ અંબાણી માટે તો કંઈ જ નથી, પણ અલ્પાબેન પટેલને લોટરી લાગી ગઈ હતી. ત્યારે આ જાણીને તમારા પણ હોશ ઉડી ગયા છે. દોસ્તો, અલ્પાબેન પટેલે એવું તે કયું ગીત ગાયું કે જેનાથી અલ્પા પટેલના આ ગીતથી એમ કહેવાય કે મુકેશ અંબાણી મંત્રમુગ્ધ થઈ ગયા? તો દોસ્તો, અલ્પાબેન પટેલે વીરા અનંતભાઈ વિશેનું ગીત ગાયું હતું, જેને સાંભળીને મુકેશ અંબાણી અને નીતા અંબાણી બંનેના હોશ ઉડી ગયા હતા અને બંને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યાં હાજર સૌ કોઈ લોકો આ રંગમાં રંગાયા હતા, જે પણ એક ગુજરાતી માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત કહી શકાય. ત્યારે દોસ્તો, તમારો આ અંગે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક અવશ્ય કરી દેજો અને અમારા આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે અત્યારે જ અમારી ચેનલ The D A મોટિવેશનને બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયો મળતા રહે આપને સૌથી પહેલા. ચાલો હવે નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક ખાસ તસવીરો. નીતા અંબાણીએ તેમના દીકરાને ગિફ્ટમાં શું આપ્યું હતું?
અનંત અંબાણી નીતા અંબાણીના સૌથી પ્રિય બાળક છે, તેથી તે મોટા ભાગે નીતા અંબાણી સાથે જ જોવા મળે છે. અને આકાશના લગ્ન સમારોહમાં નીતા અંબાણી અને મુકેશ અંબાણીના ઘણા ડાન્સિંગ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા, જેમાં અનંત અંબાણી તેમની સાથે જોવા મળ્યા હતા, જેના કારણે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે તેઓ કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. નીતા અંબાણીએ તેમના પુત્ર અનંત અને પુત્રવધુ રાધિકાને ખૂબ મોંઘી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ એકસો બે કરોડ રૂપિયા છે. દિગ્ગજ લોકો પણ આ કાર્યક્રમમાં હાજરી આપ્યા હતા. પરંતુ હાલ તો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યો છે. હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો, શાહરૂખ ખાન મુકેશ અંબાણીને પોતાનો ભાઈ માને છે અને મુકેશ અંબાણીના ઘરે જે પણ પાર્ટીઓ યોજાય છે, શાહરૂખ ખાન એમાં ચોક્કસ હાજરી આપે છે. અને મિત્રો, તમને વધુ જાણીને આનંદ થશે કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગમાં એ એ સેરેમનીનું આયોજન જે થયું છે ભવ્ય રીતે કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં વિશ્વના તમામ ધનિકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. રાધિકા અને અનંતના લગ્નમાં શાહરૂખ ખાન તેના સમગ્ર પરિવાર સાથે જોવા મળ્યો હતો. શાહરૂખ ખાન અનંત અને રાધિકાને આ ખાસ પ્રસંગે એમ કહેવાય કે એક મર્સિડીઝ કાર ભેટમાં આપે છે. એની કિંમત આઠ કરોડ રૂપિયા છે. જી હા દોસ્તો, આઠ કરોડ રૂપિયાની કાર એમને ગિફ્ટમાં આપે છે. આ શાહરૂખ ખાન માટે આ એક નજીવી કિંમત કહી શકાય. આ અગાઉ પણ અંબાણી પરિવારના દરેક ફંક્શનમાં શાહરૂખ ખાન મોંઘી મોંઘી ગિફ્ટો આપતા રહ્યા છે. ત્યારે આ અનંત અંબાણીના પ્રી વેડિંગ કાર્યક્રમમાં પણ એમણે મર્સિડીઝ કાર ગિફ્ટમાં આપી હતી. મિત્રો, અંબાણી તેમના નામના કારણે ઓછા પરંતુ તેમની સ્ટાઇલ અને ભેટને કારણે વધુ ચર્ચામાં રહેતા હોય છે. હવે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને દુબઈમાં પ્રી વેડિંગમાં એક વિલા ગિફ્ટ આપ્યું છે. આ વિલા દુબઈના પાલ આઇલેન્ડ વિસ્તારમાં આવેલું છે. ઘણા અહેવાલો અનુસાર આ વિલાની કિંમત લગભગ ત્રણસો પચાસ કરોડ રૂપિયા હોવાનું બહાર આવ્યું છે.